ગઈકાલે રાજકોટના સંતકબીર રોડ ઉપર જે ટંકર ચાલીકની ઓવર કારણે અને તંત્રના પાપના ખાડાના કારણે પિતા પુત્રનું જે કમકમાતી બહુ મોત થયું છે અને જે દ્રશ્યો હતા તે ખૂબ જ શરમજનક અને દુઃખદ હતા ક્યાંક ક્યાંક આજે અમે આ બાબતે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી અને તંત્રની લાપરવાહીમાં જે જે જવાબદાર અધિકારી હોય તેમની ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને આ જે પિતા પુત્રનો જે પરિવાર એક સામાન્ય પરિવાર છે તેમને વીસ લાખ રૂપિયાની સહાય કરવા માટે અમે પત્ર લખ્યો છે રાજકોટમાં આમ તો ચોમાસામાં ખાડા નગરી નથી હોતી બારે માસ ખાડા નગરી હોય છે તમે શહેરમાં ગમે ત્યાં જવો ત્યાં આડેધડ ગટર લાઈન હોય ટેલિફોન લાઇન હોય ઇલેક્ટ્રિક વોટર લાઇન હોય કોઈપણ રીતના ચારે બાજુ ખાડાઓ ખાડા હોય છે અને જેને લીધે સામાન્ય લોકો અકસ્માતના ભોગ બની અને મોતને ઘાટ ઉતરતા હોય છે રાજકોટ મહાનગરપાલિકાનું વાર્ષિક બજેટ કરોડો રૂપિયાનું છે અને રોડ રસ્તાઓ પાછળ ઓનમાં પૈસા ચૂકવણી કરી અને કોન્ટ્રાક્ટરો પાસે કામ કરાવે ત્યારે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતને કારણે રાજકોટની ચારે બાજુ રસ્તાઓ ખોદકામ થયેલા હોય છે જે સેફ્ટી રાહદારીઓ માટે જે સેફ્ટી રાખવાની હોય છે કોર્ટ રાખવાના હોય છે સાવધ માટેની સૂચનાઓ રાખવાની કોઈપણ જાતની કોઈ સાવચેતી રૂપે પગલાં લેવામાં આવતા નથી ને જેને કારણે ગયા વર્ષે રૈયા ટેલિફોન એકશન પાસે હર્ષ ઠકરા નામના યુવકનું કમ કમાતી ભયું મોત થયું હતું અને તેમાં વર્તનની સહાય કરી હતી હજે પરિવાર એક વર્ષ થયું તેમ છતાં તેમના પરિવારને ન્યાય નથી મળ્યો કે નથી વર્તન મળ્યું ત્યારે અમે આજે ગઈકાલના જે અકસ્માતની ઘટનામાં છે તેમાં પોલીસ ફરિયાદ કરવા માંગ કરી છે રાજકોટમાં કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટો આપવા છતાં કોન્ટ્રાક્ટરો સુવ્યવસ્થિત કામ નથી કરતા કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલી કારણે રાજકોટની જનતાને આટલો કરોડોનો ટેક્સ ચૂકવ્યા પછી તેમને પ્રાથમિક સુવિધાનો અભાવ મળે છે જ્યારે મહાનગરપાલિકા ભાજપ શાસિત હોય ત્યારે માત્ર માત્ર સ્માર્ટ સિટીની વાતો કરતી મહાનગરપાલિકા સામાન્ય લોકોને એક સારા રસ્તાઓ નથી આપી શકતી તમે જ્યારે બાજુ ખુડા હોય ચારે બાજુ ખાડાઓ ફાંડાઓ છે ત્યારે રાહદારીઓ અનેક વખત એક્સિડન્ટનો ભોગ બનતા હોય છે અને અનેક લોકો મોતને ઘાટ ઉતરતા હોય છે ત્યારે કોઈ પણ જવાબદાર અધિકારીઓ પર પોલીસ ફરિયાદ કર્યા બાદ કોઈ પણ જાતની કાર્યવાહી નક્કર થતી નથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી અને જવાબદાર લોકો ઉપર પોલીસ ફરિયાદ કરવા અને તેમના પરિવારને વીસ લાખ રૂપિયાની સહાયની માંગ કરી છે અને આવનારા દિવસોમાં રાજકોટના પ્રજાજનો અને રસ્તાઓ કઈ રીતના સુવ્યવસ્થિત થાય એ માટે અમે માંગ કરી છે